બધું જ સમજવું સહેલું છે, પણ એ વ્રજની ગોપીજનો પ્રેમની પરિભાષા સિવાય પ્રેમની પરિભાષા સિવાય અન્ય કોઈ પણ લેંગ્વેજ કે ભાષા સમજતી નથી. અને સત્ય છે ભાઈ, કારણ કે પ્રેમની પરિભાષા એવી છે કે ઘાયલ કી ગત ઘાયલ જાને, જો કોઈ ઘાયલ હોય. હા? અને છતાંય ઉદ્ધવે કહ્યું, એક કામ કરો ને પ્રભુ, એટલો બધો ભણેલો ને એજ્યુકેટેડ છું, મને એકવાર જવા તો દો, કારણ કે વ્રજની ગોપીઓ પાસે એટલું બધું નોલેજ નથી, હું જઈશ એટલે સમજાવી દઈશ. પણ ભાઈ, રિયાલિટી વ્યક્તિ રિયાલિટી વ્યક્તિ સિવાય કોઈ પણ વ્યક્તિથી સમજવું બહુ અઘરું છે. જેને રિયાલિટી વ્યક્તિને રિયાલિટી વ્યક્તિમાં પ્રેમ હોય એને ગમે તે વ્યક્તિ સમજાઈ જ ના શકે સાહેબ. હા, એ પછી સ્વાર્થનો હોય, પૈસાનો હોય, પોતાનો હોય, ગરજનો હોય, વ્યક્તિનો બે ખોટો ઉપયોગ કરવાનો હોય, એ બધી એ એ એ બધું ઠીક છે સાહેબ. પણ જે રિયાલિટી છે, અને બીજું, રિયાલિટીમાં વ્યક્તિ બોલતી નથી, રિયાલિટીમાં આંખ જુએ છે, મન વિચારે છે, હૃદય કોઈક વાર બોલે છે, પણ એનો જવાબ કેવલ અશ્રુથી મળે છે, બોલવાથી નથી મળતો.